વડોદરા કોર્પોરેશનની વડી કચેરી ખંડેરાવ માર્કેટની પાછળ આવેલા સિદ્ધનાથ તળાવમાં બ્યુટિફિકેશનના કામ કર્યા બાદ પણ ગંદકી યથાવત જોવા મળી રહી છે. તેવામાં હવે વરસાદી ગટર લાઇન મારફતે ડ્રેનેજના દૂષિત પાણી તળાવમાં છોડાતા તીવ્ર દુર્ગંધનું સામ્રાજ્ય વિસ્તારમાં ફેલાયું છે. તળાવ રહેણાંક વિસ્તારમાં હોય મોટી સંખ્યામાં નાગરિકો તળાવના ફરતે વસવાટ કરે છે. તળાવમાં ગંદકી અને દુર્ગંધના પગલે મચ્છરોનો ઉપદ્રવ વધવાની સાથે દુર્ગંધનું સામ્રાજ્ય પ્રસરતા નાગરિકોમાં તંત્ર વિરુદ્ધ આક્રોશ જોવા મળ્યો હતો. આ અંગે કોંગ્રેસના કોર્પોરેટર બાળુ સુર્વેએ અવારનવાર મ્યુનિસિપલ કોર્પોરેશનને સભામાં રજૂઆતો કરી છે, છતાં પણ તંત્ર દ્વારા કોઈ પગલાં લેવામાં આવતા નથી.
અમારા વિસ્તારમાં ઐતિહાસિક સિદ્ધનાથ તલાવ આવ્યો છે. નવનાથમાંથી એક ભોલેનાથનું મંદિર છે બાજુમાં, એક બાજુ ગણપતિ મંદિર છે, વિઠ્ઠલ ભગવાનનું મંદિર છે અને નાના બાળકોની શાળા પણ આવી છે. હજારો બાળકો તો એ સ્કૂલમાં રોજ ભણતા હોય અને ઐતિહાસિક સિદ્ધનાથ તલાવમાં સાત સાત કરોડ રૂપિયા ખર્ચો કર્યો આપણે કે લોકો એનો સારી રીતે ઉપયોગ કરી શકે, પણ તમે સ્થળ પર પરિસ્થિતિ એવી છે કે વર્ષોથી કોઈ જાતના સફાઈ કરવામાં નહીં આવતી, કચરાઓના ઢગલા છે, એટલી દુર્ગંધ મારતી હોય છે. ને હવે તો અધિકારીઓ તો એવું કરી દીધું છે કે ગટરનું ડ્રેનેજનું સીધું ને સીધું પાણી તલાવની અંદર છોડી દેવામાં આવ્યું છે અને તમે બાજુમાં ઊભા ના રહી શકો ને એટલું પાણી તલાવની અંદર જાય છે. અને તમે જોઈ શકો, વારંવાર રજૂઆતો કરી છે અમે, દરેક સભામાં પત્ર લખ્યા છે, સભામાં રજૂઆતો કરી છે, કમિશનરશ્રીને મળ્યા છે, તમામ અધિકારીઓને સ્થળ પર લઈ ગયા છે, પણ ખરેખર આ ઐતિહાસિક તલાવની અંદર આવું ગટરનું ડ્રેનેજનું પાણી ના છોડી દેવામાં આવે. ખરેખર તમને ગટરનું જ પાણી છોડવાનું હતું તઈ તો પછી આટલા કરોડો રૂપિયા શું કરવા ખર્ચો કરે? લોકોના વેરાના પૈસા ખોટી રીતે પરસેવાના પૈસા વેડફાઈ ગયા એવું લાગી રહ્યું છે અને કચરા પેટી જેવું થઈ ગયું છે, જંગલ થઈ ગયું છે, મોટા મોટા કચરાના ઢગલા, કોઈ જાતની સફાઈ છ છ મહિનાથી કોઈ જાતની સફાઈ નથી કરવામાં આવતી. એટલે અમારી એવી માગણી છે કે ખરેખર અમારા વિસ્તારમાં ટૂંક સમયની અંદર જે ગટરનું પાણી અંદર છોડી દેવામાં આવ્યું છે એને બંધ નહીં કરવામાં આવે અને રોજ નિયમિત એની સફાઈ કરવામાં નહીં આવે તો ગાંધી ચિંધ્યા માર્ગે આંદોલન કરીશું.